Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારના વાગી ગયા 9:30 અને 9:30ની અંદર મીશુબેન પણ રેડી થઈ ગયા છે મારે રેડી. ઓય Mishu, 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 good morning, good morning. હા, જો બસ અમારે મીશુબેનને તો આવું કાલુ મદારી. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે હવે કામ તો મોસ્ટ ઓફ પતી ગયું છે અને લાદી પ્લાસ્ટર થઈ, એટલે પ્લાસ્ટર થઈ ગયું, લાદી રહી ગઈ છે, કારણ કે હવે દિવાળી નજીક આવી ગઈ છે અને બધા લાદીનું ને એનું કામ કરતા હોય ને એ લોકોને એના બાપલિયાના બાપલિયાના તો લાદીની બધું છોડવાવાળા બધા વહી ગયા છે એના દેશ રાજસ્થાન. તો આપણે થોડું ખાટું રહી ગયું ને હવે આપણે થોડું થોડું કામ બાકી રહી ગયું છે. હમણાં તમને બતાવું, બા છે પાણી છાંટે છે. ચલો તમને બતાવી દઉં. બાકી હું પાણી છાંટી દઉં ને પ્લાસ્ટર જો આપણે થઈ ગયું છે ને હું તો જો બાકી બધું અહીંયા રેડી થઈ ગયું છે, ખાલી લાદી બાકી રહી ગઈ છે, પણ હવે થયું. હવે દિવાળી પછી મેળ આવશે. બાકી જો પ્લાસ્ટર થઈ ગયું છે અને હું ને મમ્મી કાલ સાંજે બધું અહીં ધોયું, પણ તોય થોડીક ધૂળ રહી ગઈ. તો મમ્મી બધું વાળે છે. Mummy, good morning. નો હમણાં good morning.
Good morning.
Good morning. તો હવે છે ને એમ બધું કામ પતી ગયું છે, પણ આપણે એક અહીં થોડુંક સારું કરવાનું છે. તો અહીંયા બાકી રહી ગયું છે. આ ગલેરી છે, બાલ્કની થોડીક સારું કરવાનું રહી ગયું છે, તો આજે એ સારું કરવાનું છે. તો હું ને મમ્મી પહેલાં જો મમ્મી આ એક પાણી બાણી પાઈ દે બધાને દિવાલુને, ત્યાં હું કચરા પોતા બે રૂમમાં ફટાફટ કરી નાખું અને પછી આપણે કરવાનું છે એ ગલેરીનું કામ. તો સારું ચાલો, જો અમારા મીશુબેનનો ફોન બંધ થઈ ગયો છે, એટલે અમારા મીશુબેન હાથ કરતા હોય બા બા એમ. હું હું આવું બધું કરી દેવાનું બટા. અલ્યો મંડો જોવા લ્યો બસ. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો મીશુન પપ્પા ગયા છે નાઈ નાઈ કરવા અને હું ને મીશુ અહીંયા કામ કરીએ ને ત્યાં બા અહીંયા પાણી પાઈ દે, કેમ કે આ પાણી નકરું ઓલું કર્યા કરે, ઢોળા કરે. હા ભાઈ લે, ઘડીક ખાઈ હમણાં નાથે વહી જા હો. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, પછી પાછા મળશું. ચલો ફ્રેન્ડ્સ, તો અમારા બા જો પાણી છાંટે છે ફુવારે હો. બધે આંબી જાય, ઓલો ટબે ટબે બધે ન આંબે, એટલે વાડીનું દવા છાંટવાનું કામ લઈ લીધું. આનાથી દવા છાંટીએ વાડીએ. પંપ તમારે પંપથી છાંટે છે મમ્મી પાણી, એટલે બધે એક હરખું છટાઈ જાય. ઓલ પાછ છટાઈ ગયું છે, વાઈન પર છાંટે છે. ચાલો ચાલો, મમ્મી પાણી છાંટે જાવ, ફટાફટ પોતું મારતો મળીએ.
હું કે બટા, હું પપ્પા ખાવા આવ્યા? આવ્યા ખાવા? ઠે તું હું ખાશો? ચલો ફ્રેન્ડ્સ, તો બપોરા કરવા. હા, મીશુ બધાને હાથ પકડી પકડીને બપોરા કરવા લાવે છે. કા મીશુ? અને પપ્પાના હાથ પકડીને ઢહડીને હેઠા ઉતાર્યા. હાલો એ કે ખાવા. તો જો બે મમરી ખાય છે, હી ને પપ્પા બે. અને દાળ ભાત, શાક, રોટલો. આજ રોટલી કરવાનો ટાઈમ નથી રહ્યો, એટલે રોટલો સીધો કર્યો છે. બે રોટલા કરી નાખ્યા. અને હમણાં મીશુબેને દાળ ભાત ખાઈ લીધા. એની લીધે જ ઉતાવળ રાખી, કારણ કે એ હમણાં 12 વાગશે ને ત્યાં ગાંગરવાનું શરૂ કરી દે હે. ઓહો, 1 વાગી ગયો, 12 નહીં. ઉપર માથે કામ કરતા હતા.
શાક હશે ને દાળ દોવાની શાક.
હલો બાઈ કીધું કોબીન શાક હાલશે ને?
જરીક જ, જરીક. એટલું બધું નહીં બા.
જરીક. ઓહો, આમ જોઈ જરીક લીધું તો એમાં કે એટલું બધું નહીં. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો બપોરા કરી લઈએ. બા કાઢવા મળ્યા છે, ફટાફટ બનાવીને આવી ગઈ છે ને મમ્મી અત્યારે લગી મીશુબેનને ભાત ખવડાવતા હતા, બેને ખાઈ લીધા છે ભાત. ખાઈ લીધા ને મીશુ મમ્મા? સાસ પી લીધી. હા, સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે બપોરા કરી લઈએ. દાળ ખાઈ કે સાસ?
દાળ દાળ.
દાળ છે, નકર મેં સાસ કાઢવાનું બાકી છે. તને જ પૂછ્યું, એ વળી દાળ કે છે. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો ખાઈ લઈને પછી પાછા મળશું આપણે. ઉપર સારું કરવામાં ને કરવામાં 12, 12:30 થઈ ગયા હતા. પછી ફટાફટ રાંધ્યું અને એમાં મોડું થઈ ગયું, 1 વાગી ગયો.
ગરમ છે.
નકર તો ત્યારે ખાવાનું થઈ ગયું હોય, બપોરા થઈ ગયા હોય બધાને. હવે મીશુબેન અત્યારની ઊંઘી આવી ગઈ હોય. કા મીશુ? કા? હા, સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે ખાઈ લઈએ પછી મળીએ. ચલો ફ્રેન્ડ્સ, તો અમારે અહીંયા છે વનિતાબેન પેન્ટર આવ્યા છે, પેન્ટિંગ કરવા આવ્યા છે વનિતાબેન પેન્ટર. તો જો એનું પેન્ટિંગનું કામ કેવું સરસ મજાનું ચાલી રહ્યું છે. અત્યાર લગી હું કરતી હતી, હવે મમ્મીનો વારો આવ્યો, કેમ કે મીશુબેન કંદડતા હતા. ઓહો, ડિસ્કો આદરો. થોડું ઘણું મેં કર્યું,
એ શું બાનું કામ હતું શૈલેષ?
કોને ખબર. નાસ્તો બાસ્તો લાવ્યા છે, હમણાં આવતા દશે. લ્યો ને, કીધું છે એટલે. અને આમાં મીશુબેન આ કરે છે ડિસ્કો. અને હાલ વાગ્યા છે બપોરના 4:30, 5 થઈ ગયા છે. અને એના પપ્પા વહી ગયા હતા બપોરના જમીન તરતના પંચાયતે, એની પંચાયતમાં વહી ગયા હતા. અને હાલ જે નીચે ચપ્પલ પડ્યા છે, જે આવતા નથી, હમણાં આવશે. જો બાણું બંધ થાય છે એટલે આવતા લાગે છે. જો આ સાહેબ જ છે. જો એ આયા આયા, કહું છું ને નાસ્તો લાવ્યો હોય ને એટલા માટે જ તે. અને અમારી મીશુબેન અહીંયા કરે છે દોડા દોડી. પપ્પા આવે છે અહીંયા રે, અહીંયા અહીંયા આવે છે તાર પપ્પા. અને મમ્મી હવે થોડી વાર મૂકીને હાથ ધોઈ નાખો તો. શૈલેષ નાસ્તો લઈને જ આવે છે એટલે. તો પેન્ટિંગ, આ પેન્ટર પાછા વિચિત્ર છે, પેન્ટિંગ કરતા કરતા પણ નાસ્તો કરી લે છે. એ મીશુ આવે છે અહીંયા આઈને લે. હા, પપ્પા અહીંયા પહોંચી ગયા, પર રસ્તામાં ખોટી થઈ ગયા છે.
જો નીચે રહી ગયા છે, જો કંઈક ભૂલી ગયા છે. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હું હંકેલતી હતી કપડાં અને ઘડીક પેન્ટિંગ કરતી હતી, ત્યાં મમ્મી હંકેલતા હતા કપડાં, પણ મીશુબેન કાંઈ જો મને કરવા દીધું ને, એમ કે બા આગળ પાછું આવ્યું છે, બા કરે છે કલર, કારણ કે કાટ ખાઈ ગયો છે પલંગ. પલંગ નવે નવો છે, હજી કાંઈ બહુ તૂટફૂટ નથી થયું. આ છે મમ્મીના આણાનો, એના આણામાં અમારા દાદાએ લીધો હતો, પણ પલંગ છે ને કાટ ખાઈ ગયો છે, ક્યાંયથી તૂટ્યોય નથી, એકદમ નવા જેવો જ છે, પણ મમ્મી કે કલર કરી નાખીએ.
એટલો એટલો છે આ તો એટલો નથી.
ત્રણ ગણો થયો પડ્યો રહેવાનો છે.
લે પડીશ. હે,
પપ્પા શું લાવ્યા છે? મીશુન પપ્પા શું લાવ્યા છે?
દાબેલી વડાપાવ.
દાબેલી વડાપાવ. હા હા હા.
હા,
આ વનિતાબેન પેન્ટરને હાથ કરો નાસ્તો કરવા. ચલો ફ્રેન્ડ્સ, તો વડાપાવ ને દાબેલી ખાવા મમ્મી આવી ગયા છે, એટલે મીશુએ થોડું ખાઈ લીધું, એ શરૂ કરી આવશે.
આ કોપીરાઇટ ક્લેમ લગાડશે.
હા,
ગીત શરૂ કરી દે.
ગીત શરૂ કરી દેશે. એક તો મેં ખાઈ લીધી દાબેલી હો, અને હવે મમ્મી આવ્યા છે એટલે મેં કન્ટિન્યુ કરી નાખીએ. તો હવે મીશુ, મીશુન પપ્પા અને બા અને હું હવે ખાઈ લઈએ વડાપાવ ને દાબેલી.
આપો બના.
તો સારું ચાલો, હાલો તમે પણ વડાપાવ ને દેવે. ઓકે, ખાઈ લઈ. મરચા પણ છે, હા એ તો ભૂલાઈ ગયો. <laughs> તો હાલના વાગી ગયા 6:30 ને મીશુબેન ખાય છે મકાઈ. જો હા ભાઈ, મીશુબેન મકાઈ ખાય છે હો. એમ ખવાય, તને ખબર છે? હા, કાશે કાશી ઉપાડી હતી, પછી પાછી શેકી. આમ જો તો ખરી, અરે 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 અરે, દાણા છે ન્યા ખાને, પણ દાણા નથી ન્યા ખાતી તે.
ખાવાનું ના.
મમ્મી બેઠા છે હવે એ મીશુ ને હવે હાથ વાગવા આવ્યા છે ને, આપણે રસોઈનો ટાઈમ ફૂલ ફૂલ થઈ ગયો છે, એટલે આપણે બનાવી છે રસોઈ. ખીચડી મૂકી દીધી છે, શાક જે બનાવવું છે હમણાં બા કે છે. બા પણ મારી જેમ વિચિત્ર મહામાયા એમ લાગી ગયા છે, કારણ કે શાક શેનું કરવું એ વિચાર કરે છે. <laughs> મીશુ ફોન નહીં આલે. અને અમારા આરુ બેન આવી ગયા છે. તું ખાઈ ગઈ તારો ડગડો? મકાઈ ખાઈ ગઈ? ઘડીક બંધ કરજે મમ્મી. હે, તો તારી મકાઈ ખાઈ ગઈ એમ કહું?
બાકી છે.
બાકી છે,
રીતે જા મીઠું ખાય.
બનાવે છે.
બનાવે છે, બનાવે.
બનાવે છે. છે.
હા, તો પપ્પા આવી જશે ને સવારમાં?
મારી. હમામા.
હા મામા.
પપ્પા આવી જશે ને પપ્પા?
હા.
હમ.
હે આરુ, તો પપ્પા હવારમાં આવવાના?
હા.
સંસ્કૃતિ દીદી, આરુ દીદી આવવાની, ઓલી આસ્થા દીદી કા? હા, બધા આવશે.
બધા છે. મમ્મી હતા.
હા,
બધા આવશે તો પપ્પા બધા આવશે.
હે બધા આવશે. અરે વાહ, તે તારું જલસો પડી જાય કા? મોટા પપ્પા, મોટા મમ્મી બધા આવશે ને?
હા.
હા.
તને બોલાવે છે આજ તો
સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો
તને બોલાવે બેટા.
મકાઈ લેવા આવે. સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો હવે મીશુબેને મકાઈ ખાઈ લે અને આરુબેને કીધું એમ સવારે મોટા મમ્મી મોટા પપ્પા નાસ્તા ને આવી જવાના છે. અમારે, હા, અમારે સવારે નીકળશે હજી, સવારે નીકળશે, હા, સવારે નીકળશે. હા, કાલ સાંજે પહોંચશે. તો સારું, ચાલો આપણે રસોઈ બનાવી નાખીએ પછી.